સમાચારમાં આગળ વધીએ તો શિયાળાની સિઝન શરૂ થતા બાદ જ ધીમે ધીમે રાજ્યમાં ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. ગુલાબી ઠંડીનું જોર વધતા લોકો તાપણાનો સહારો લેતા જોવા મળી રહ્યા છે, ત્યારે બીજી તરફ કેટલાક લોકો ઠંડીમાં પર્યટક સ્થળો ફરવા જવાનું વધુ પસંદ કરી રહ્યા છે. જોકે વહેલી સવારે ગુલાબી ઠંડીમાં મોર્નિંગ વોક માટે જતા લોકોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, તો વળી કેટલાક લોકો ઠંડીનું પ્રમાણ વધતા લોકો ઘરમાં જ પુરાઈ રહેવાનું વધારે પસંદ કરે છે. રાજ્યમાં ગુલાબી ઠંડી દસ્તક દેતા ખેડૂતોમાં આનંદ છવાયો છે. તો ચાલો જાણીએ આજે મોટા શહેરોમાં કેટલું તાપમાન રહ્યું અને અત્રે જણાવાયું છે કે ahmedabad શહેરમાં આ સિઝનમાં પહેલીવાર તાપમાન 13.3 ડિગ્રી નોંધાયો છે, કે જેને લઈને ઠંડીનો ભારે ચમકારો જોવા મળી રહ્યો છે. આપને જણાવી દઈએ કે ahmedabad શહેરમાં 24 કલાકમાં જ લઘુત્તમ તાપમાન 6 ડિગ્રી ગગડતા ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. રાજ્યના કુલ 9 શહેરોમાં લઘુત્તમ તાપમાનનો પારો ઘટીને 15 ડિગ્રીથી નીચે નોંધાયો છે, કે જેમાં સૌથી ઓછું 11 ડિગ્રી તાપમાન નલિયામાં નોંધાયું છે. અત્રે જણાવાયું છે કે ahmedabadમાં પહેલા 19 ડિગ્રી તાપમાન નોંધાયો હતો, કે જે ઘટીને 13.3 ડિગ્રી નોંધાયું છે. પાટનગર ગાંધીનગરની વાત કરીએ તો જ્યાં 16.6 ડિગ્રીથી ગગડીને 11.5 ડિગ્રી તાપમાન થયું છે. તો આજે વડોદરામાં 16.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે સુરતમાં 22.4 ડિગ્રી, તો rajkotમાં 16.8, દ્વારકામાં 19 તાપમાન નોંધાયું છે. તો ભુજમાં 16.2 ડિગ્રી, જ્યારે ડીસામાં 14.6 ડિગ્રી તાપમાન અને વેરાવળમાં 21.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે.